નમસ્કાર દર્શક મિત્રો, આજે સમાચાર લઈને આવ્યા છે જંબુસર નગરના. જંબુસર નગરમાં ગઈકાલે સાંજના સાડા પાંચ વાગ્યાના અરસામાં એક નાની બાળકી જે શાળાએથી પરત પોતાના ઘરે જવા નીકળી હતી, ત્યારે જંબુસર નગરના ટંકારી ભાગોળ વિસ્તારમાં કલક ગામની એક નાની બાળકી જે પોતાના ઘરે જવા નીકળી ત્યારે ગાયે શિંગડામાં લઈને તેને ઉછાળ્યું હતું અને જેને લઈને નાની મોટી ઈજા થવા પામી હતી. ત્યારબાદ બાળકીને પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. ત્યારબાદ એ બાળકીને સારવાર આપ્યા બાદ એને ઘરે લઈ જવામાં આવી હતી. પરંતુ આ ઘટનાની જાણ જંબુસર નગરપાલિકાને થતાં જંબુસર નગરપાલિકા ક્યાંક ને ક્યાંક એક્શનમાં આવી છે. જંબુસર નગરપાલિકા દ્વારા આજ રોજ સાંજના સાડા સાત વાગ્યાના અરસામાં જંબુસર નગરમાં રખડતી રઝળતી ગાયોને તથા ઢોરોને પકડવા માટેની કવાયત હાથ ધરી છે. ત્યારે જંબુસર નગરમાં ટંકારી ભાગોળ વિસ્તારમાંથી આજે ગાયે હુમલો કર્યો હતો, તે ગાયને ઢોર ડબ્બામાં ભરી અને ભરૂચ પાંજરાપોળ લેવા મોકલવાની કવાયત હાથ ધરી છે. ત્યારે એની સાથે બીજી અન્ય બે ગાયો, કુલ ત્રણ ગાયોને પાંજરાપોળ ભરૂચ મોકલવામાં આવી હોવાના સમાચાર સામે આવ્યા છે.
Subscribe now and press the bell icon.